હળવદ પંથકમાં તસ્કરોનો તરખાટ, છેલ્લા 4 દિવસમાં 10થી વધુ મકાનોમાં ચોરીના બનાવ અનુસંધાને પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ પંથકમાં તસ્કરોએ તરખાટ મચાવતા છેલ્લા 4 દિવસમાં અલગ અલગ વિસ્તારમાં કુલ 10 મકાનોને તસ્કરોએ નિશાન બનાવી ચોરીના બનાવને અંજામ આપ્યો છે. જે મામલે હળવદ શહેરની સિદ્ધિવિનાયક સોસાયટીમાં પણ ગત રાત્રિના તસ્કરોએ તરખાટ મચાવી એક મકાનને નિશાન બનાવી રોકડ રકમ તથા સોના ચાંદીના દાગીના સહિત કિંમતી સરસામાનની ચોરીના બનાવને અંજામ આપી ફરાર થઈ ગયા છે. જે મામલે આજરોજ ગુરુવારે હળવદ પોલીસ ટીમ દ્વારા બપોરે 12 વાગ્યાથી તપાસનો ધમધમાટ ચલાવી હળવદ પંથકમાં તરખાટ મચાવનાર તસ્કરોને ઝડપી પાડવા તપાસના ચક્રો ગતિમાન કર્યા હોવાની માહિતી મળી છે.
જયશ્રીબેન.
શું ચોરી થઈ તમારા મકાનમાં?
આમાં પૈસા ગલામાં હતા એ લઈ ગયા છે.
કેટલા પૈસા?
15,000 રૂપિયા હશે ને ચાંદીની માળા બે ગઈ.
એ કેટલા તોલાની?
એ તોલાની નથી, એમને મઢાવેલી આખે રુદ્રાક્ષમાં 51 પારાની.
બરાબર. અંદાજિત કેટલી રકમ કહી શકાય બધું બે થઈને? 15,000 આવીને?
15, 16, હા, બધી થઈને એટલું થયું.
કેટલું?
પૈસા ને
30,000 રૂપિયા.